એટલે ભાઈ, તારી ગાડી છે ને?
ના ભાઈ ના હો, ગાડીની વાત નહીં. તારે બે ટાઈમ જમવું હોય ને તો ઘરે આવીને જમી જજે, બાકી ગાડી માંગતો નહીં.
કેમ ભાઈ, હું ગાડીમાં કઈ પેટ્રોલ નથી નખાવતો?
ક્યાં તું પેટ્રોલ નખાઈશો? અહીંયા મહુવા ગયો તે પેટ્રોલ નખાયું હતું? આ તો ભાઈ બનશો ને તે શરમ નો માર્યો, હું કઈ નથી કહેતો, બાકી તું પેટ્રોલ જ ન નખાવતો. અને આમાં હું પેટ્રોલ એકલું જ બળે? ઓઇલ બળે, ટાંગા ઘહાય, આ કઈ મફત થોડી હાલે મારો ભાઈ.
એટલે ભાઈ, હમણાં મહુવા ગયો ને તે મેં 110 નું નખાવ્યું હતું.
હા, એ ભલે નખાયું ભાઈ, તારે ક્યાંક દવાખાનાનું કામ હોય ને તું તારે અડધી રાતે મારી ગાડી લઈ જજે, બાકી તારે આ હરવા ફરવા જવું હોય ને તો આપણી ગાડી છે નહીં. એટલે ભાઈ, તને એક વાર ગાડી દીધી ને તે તને લાધુ ફાવી ગયું એટલે તું વારા ખેલે ગાડી માંગશો. તમારા હો કામ અમે કરીએ તો હારા, આ એક વાર ગાડીને તને ના પાડી તો નો હારા થઈ ગયા ને. હા ભાઈ.
એટલે ઓલા તારા દીપોનો ફોન આવ્યો તો?
હા, કેમ, તારે આવ્યો તો?
હા, એટલે મારી પાસે ગાડી માંગતો હતો ઈ.
તો ગાડી આપી તે?
ના ના ભાઈ.
તો વાંધો નહીં, આપતોય નહીં.
કેમ?
એટલે ભાઈ, ઈ હાવ ડ્રાઈવર છે અજડ જેખો, જેમ ફાવે એમ ગાડી હાકે. એને જે ગાડી દે ને એની ગાડી પૂરી થઈ જાય એટલે આપતોય નહીં હો.
એટલે એ રીહ કરતો હતો કે રાજુએ મને ગાડી નો આપી એમ.
એટલે ભાઈ, રીહ કરે તો આખો ખાય. આપણે કઈ એની હાટું થોડા ગાડી લેવા છીએ? આ હપ્તા હું એની હાટું ભરું છું? એને નહીં ખબર હોય કે મહિને ને મહિને હપ્તો આવીને ઊભો રહે? આવી ખોટે ખોટી રીહ થોડી કરાય. એટલે ભાઈ, ઈ ઘડીકની રીહ હારી, બહુ હારે ખાવા ન જવાય. આ જો હું પેલા બહુ હારે ખાતો, ઓલી મારી જૂની ગાડી હતી ને એ બધા હાકી હાકીને ભાઠું કરી દીધી. મેં કોઈને જિંદગીમાં ના નથી પાડી, પણ અત્યારે છે ને ભાઈ, એ ગરજુડો માણસ છે, અત્યારે એને બહુ ગરજ છે. જ્યાં સુધી આપણે એને કાયમ આવી ને ત્યાં સુધી હારા, પછી તું કોણ ને હું કોણ? એટલે ભાઈ, આપણે કાંઈ હારે ખાવા જવાય નહીં, એની કરતા આ બરોબર છે, ના પાડી દઈએ એટલે બકી જાય.